અમેરિકામાં એક છોકરાએ બ્રેડ અને ચીઝના પેકેટની ચોરી કરી ભાગવા ગયો. કાચની સેલ સાથે અટકાણ્યો, પડી ગયો. દુકાનદારે પકડી લીધો, કેસ કર્યો, કોર્ટમાં રજૂ કર્યો. જજ સાહેબે પૂછ્યું કે તે કેમ ચોરી કરી? મારી પાસે પૈસા નહોતા. ફેમિલી પાસે કોઈની જોડે માગી લેવાય? ફેમિલીમાં મધર સિવાય કોઈ નથી, એ 6 મહિનાથી બીમાર છે. 3 દિવસથી એને કંઈ ખાધું નહોતું, એના માટે જ મેં આ ચોરી કરી. જજ સાહેબે શું ચુકાદો આપ્યો ખબર છે? આના માટે આ છોકરો ગુનેગાર નથી, સમાજ ગુનેગાર છે. કોર્ટમાં બેઠા તમામ લોકોને હું 10 ડોલરનો દંડ કરું છું અને 10 ડોલર હું પોતે આપું છું. આવા ભૂખા છોકરાને, ગરીબ છોકરાને કોર્ટમાં લાવવા માટે દુકાનદારને હું 1000 ડોલરનો દંડ કરું છું અને 24 કલાકમાં દંડ નહીં ચૂકવે તો સ્ટોરને તાળું મારી દેવામાં આવે. સાહેબ, ચાણક્યએ કીધું છે, કોઈ ગરીબ છોકરો રોટલી ચોરે ને તો એના માટે શરમની વાત નથી, સમાજ માટે શરમની વાત છે. જે લોકો કરોડપતિ થઈ ગયા છે, અબજોપતિ થવા માટે ભ્રષ્ટાચાર કરે, એને માણસ કહેવા કે શું કહેવું એ રામ રાઠોડને ખબર નથી. કલયુગ છે ભાઈ.